આમ તો અનેક વખતે નશામાં ધૂત થઈને નબીરાઓ હોય છે, એ પૈસાવાળા બાપની અમીર ઓલાદો હોય છે, એ અકસ્માત સર્જતા હોય છે. સામાન્ય જનતાને જે રાહદારો હોય છે તેમની સામે એ પોતાનો રૂઆબ જમાવતા હોય છે અને આવા જ ઘટનાઓ એ રાજ્યમાંથી અનેક વખત સામે આવતી હોય છે. એ પછી તથ્ય પટેલનો કિસ્સો હોય કે સુરતના અનેક એવા કિસ્સા હોય જેમાં નશામાં ધૂત થઈને એ અમીર બાપની ઓલાદો સામાન્ય જનતા સામે અકસ્માત સર્જતી હોય છે. એવો જ ફરી એક કિસ્સો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાંથી સામે આવ્યો છે, જ્યાં નશામાં ધૂત કાર ચાલકે ઉત્પાત મચાવ્યો છે. જામનગરના મહેન્દ્રસિંહ જાડેજા ભાયાવદર તાલુકામાં નશાની હાલતમાં એક અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માત જે સર્જ્યો એમાં ફિલ્મ જેવા દ્રશ્યો પણ સર્જાયા, જેમાં રસ્તા પર જેમ ફાવે તેમ નશાની હાલતમાં ગાડી હાંકીને સામાન્ય જનતાનો જીવ પણ જોખમમાં મૂક્યો હતો. અને ત્યારબાદ તેઓનો એ વિડીયો અને ત્યારબાદ ત્યાંના સ્થાનિકો જે આસપાસ હતા, જેમણે આ અકસ્માત જે ફિલ્મી ઢબે થયો તેઓના દ્રશ્ય જોયે, તેમણે આપવીતી શું કહી તેમની આજે આપણે વાત કરવી છે. અને કેમ વારંવાર ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં ધોળા દિવસે આ અમીર બાપની ઓલાદો એ દારૂ પીને સામાન્ય જનતાના જીવ કેમ જોખમમાં મૂકે છે તેને લઈને પણ આજે આપણે સવાલો કરવા છે. રાજકોટના ભાયાવદરની અંદર રસ્તા પર ધોળા દિવસે એક્શન ફિલ્મ જેવા દ્રશ્યો સર્જાય છે. ડ્રાઈવરને કાબૂમાં લેવા પોલીસે પણ તે અધિકારીએ રિવોલ્વર કાઢી ભાયાવદરમાં રોષે ભરાયેલા લોકોએ મેથી પાક પણ તેમને ચખાડ્યો હતો. એટલે કે ક્યાંક ને ક્યાંક એ ફિલ્મી ઢબે જે દ્રશ્યો સર્જાણા એની શરૂઆત એ નશામાં આવેલા જામનગરના એ જાડેજા પરિવારનો એક જે નબીરો છે, એ નબીરો જે મહેન્દ્રસિંહ જેમનું નામ છે, એ નશાની હાલતમાં સામાન્ય જનતાનો જીવ જોખમમાં મૂકે છે. બેફામ એક થાર ચાલક એટલે કે થાર ગાડી હતી એ નશાની હાલતમાં રસ્તા પર આતંક મચાવે છે અને આતંક મચાવીને ત્યારબાદ ત્યાંના આસપાસ રહેલા સ્થાનિક લોકોએ તેમને મેથી પાક ચખાડ્યો. શેઠ વડાળા પંથકમાં ચારથી પાંચ વાહનોને તેમને અડફેટે લઈ ત્યાંથી તેઓ ફરાર થઈ ગયો, પણ તેમનો સરદાર ચોકમાં તેમનો પીછો કરતા પોલીસ વાનને પણ તેઓએ ટક્કર મારી અને P.I V C Parmar અને ટીમે નાકાબંધી કરીને આખરે એ કાર ચાલકને પકડી પાડ્યો. એટલે કે તેમણે સામાન્ય જનતાને તો ન છોડી, પરંતુ પોલીસની પીસીઆર વાનને પણ ટક્કર મારી દીધી અને તેમને પણ તેઓ ત્યાંથી ફરાર થઈ ગયો. પરંતુ આખરે જ્યારે પોલીસે પોતાની કવાયત તેજ કરી, નાકાબંધી કરી અને તેમને પકડી પાડ્યો. જે મહેન્દ્રસિંહ જાડેજા નામનો જે વ્યક્તિ હતો તેમણે ભાયાવદર તાલુકામાં આતંક મચાવી દીધો નશાની હાલતની અંદર. આવો પેલા વિડીયો જોઈએ, જે વિડીયોની અંદર તેમણે આતંક મચાવ્યા બાદ પોલીસ અને ત્યાંની સ્થાનિક જનતા તેમને કેવી રીતે મેથી પાક ચકાડે છે અને તેમને કેવી રીતે એ ઝડપીને પોલીસ ત્યાંથી લઈ જાય છે, વિડીયો પહેલા જોઈએ.
સાહેબ, બાતમી વાળા અમે પેલા અમે છીએ જામનગરથી, અમે એનો પીછો કરતા આવીએ છીએ.
ઓય, તમે આગળ આવો. આગળ ઓય.
બાતમી અમે છે સાહેબ. એક્સિડન્ટ વાળો જ છું.
હાલો ભાઈ, લાગી જાવ કોકને ભાઈ, આમ જો ને, હાલો હાલો.
આપને છૂટ દે તો ખબર પડે. આ એને મારો મારો,
આ જામનગર થી અમારી ગાડીમાં પાણા માર્યો.
એને મારો,
હજાર વાહન ને માર્યો છે, હજાર વાહન.
ભાગી નાખો ને, બીજું કાંઈ ના કરે.
મારો મારો એને મારો.
એટલો તો હોય તો કે કરું કે દાદો છે કઈ. ભાંગી નાખો એને, બીજું કઈ કરવામાં આવે. મારજે ઘડીક વાર.
અરે મારી ગાડીમાં મારે ચાલે.
હાલો સાપાડી, હાલો સમાધાન નું સા પીવા.
આ વિડીયોની અંદર આપણે જોયું કે પોલીસ ત્યાં ઊભી છે છતાં પણ એ સામાન્ય જનતા તેમને માર મારે છે. કારણ છે કારણ કે એ આ બેફામ બનેલો નશાની હાલતમાં રહેલો નબીરાએ પાંચ જેટલા વાહનોને અડફેટે લીધા હતા. ડ્રાઈવરને કાબુ લેવા આખરે પોલીસે રિવોલ્વર કાઢી અને ડ્રાઈવર કાબૂમાં આવ્યો હતો, પરંતુ તેમણે એ પોલીસ વાનને પણ ટક્કર મારી દીધી. આવો ત્યાંના સ્થાનિકો આ બાબતે શું કહી રહ્યા છે કે કેવા એ ફિલ્મી ઢબે દ્રશ્યો એ ભાયાવદર તાલુકાના વિસ્તારની અંદર સર્જાણા હતા, જ્યાં આ અમીર બાપની ઓલાદ જે થાર ગાડી લઈને નશાની હાલતમાં કેવી રીતે તેમણે રફતારનો આતંક મચાવ્યો હતો.
ગઈકાલે ઉપલેટાના ભાયાવદરની અંદર એક કાર એ પોલીસે એક સિંઘમ સ્ટાઇલની અંદર ચેઝ કરી અને એ કારને રોકી. કાર રોકતા જ ખ્યાલ આવ્યો કે એક નશાખોર હતો જેને આતંક મચાવ્યો હતો. દ્રશ્યો એ સામે આવ્યા કે જેમાં ભાયાવદરના P.I V C Parmar સાહેબ હતા, જેમણે નશાખોરને કંટ્રોલમાં લેવા માટે રિવોલ્વર પણ થાંભી હતી. P.I V C Parmar પણ આપણી સાથે જોડાય, સીધી વાત તેમની સાથે કરીશું. સાહેબ, અચાનક જ એક એવી ઘટના બને છે, સીધો જે પોલીસ કંટ્રોલમાં ફોન આવે છે, શું એ આખી ઘટના બની હતી ગઈકાલે કે જ્યાં એક પીઆઈ કક્ષાના અધિકારીએ એક નશાખોરને પકડવા માટે રિવોલ્વર બતાવવી પડી?
હમ. અમને ગઈકાલે સાંજે સાડા પાંચની આજુબાજુ અમારા પોલીસ કોન્સ્ટેબલ છે હિમાંશુભાઈ, એમને ટેલિફોનિક જાણ થઈ હતી કે એક શેઠ વડાળા પોલીસ સ્ટેશન એ બાજુથી એક થાર ગાડીનો ચાલક નશા કરેલી હાલતમાં આવે છે અને રફ ડ્રાઇવિંગ કરે છે અને એને ઊભું રાખવાનું કહેતા ઊભું નથી રાખેલું અને એની પાછળ શેઠ વડાળા પોલીસ સ્ટેશનની એકસો બારની ગાડી અને પોલીસનો સ્ટાફ પાછળ પાછળ આવે, અહીં ભાયાવદર બાજુ આવે છે એવી જાણ કરતા અમે ભાયાવદર ગામના છેડે અરણી રોડની ગોળાઈ ઉપર ઊભા રહ્યા હતા.
હમ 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 હમ
પેલા વાહનો આડા રાખી અને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો પણ એ ઊભો નહોતો રહ્યો અને એને દૂરથી ગાડી ઊભી રાખી અને ગાડીનો કાચની બહાર એનો હાથ રાખી હાથમાં કોઈ કાળા કલરની વસ્તુ બતાવતો હતો.
હમ
એટલે પ્રાથમિક એવો હતું કે આની પાસે કોઈ હથિયાર છે અને ત્યાં ઊભો નહોતો રહ્યો અને પછી એ ભાયાવદર ગામમાં જતો રહ્યો હતો.
હમ હમ
ત્યાં એની પાછળ પાછળ અમે જઈ અને સરદાર ચોકની પાસે પહોંચતા તેને પકડી લીધેલો હતો. એને ચેક કરતા કોઈ હથિયાર નહોતું, પણ કાળા કલરના કવરમાં એક થાર ગાડીના જે પાના પકડ આવે એની એનું કવર હતું, જે એને પકડી અને પોલીસ સ્ટેશન લાવી અને શેઠ વડાળા પોલીસના માણસો ત્યાં હોય એમને સોંપી આપે છે.
હમ હમ સર, કયા પ્રકારનો આતંક એમને મચાવ્યો હતો? કેટલા વાહનોને નુકસાન પહોંચ્યો હોવાની માહિતી ને બધી સામે આવી હતી?
હમ એ ચોક્કસ માહિતી તો શેઠ વડાળા પોલીસ સ્ટેશન આપી શકશે.
હમ
અમને એવું પ્રાથમિક કીધું હતું કે રસ્તામાં અમુક માણસોને એને ટક્કર પણ મારેલી છે.
અચ્છા, બિલકુલ.
હું જામજોધપુરથી. અમે આજે બપોરે બે ને ત્રેપનને જામનગર અર્જન્ટ કામથી જતા હતા કેરેટા લઈને. સામેથી થાર મીટરો મીટર આવી ને અમારા કેરેટાના કાચ ઉપર દારૂની બોટલનો ઘા કર્યો. પછી અમે પાછી કેરેટા પાછી વાળીને એનો પીછો કર્યો તો ટોટલ ત્રીસ ગાડી લોસ કરેલી છે એ રોડ ઉપર.
અને બીજું નુકસાન શું થઈ ગયું છે સાથમાં એની સાથે?
નુકસાન એની સાથે એની ગાડીમાં નુકસાન છે, અમારી ગાડીમાં પણ કાચ તૂટેલો છે. અને બીજા નંબરમાં અમે અહીંયાથી પીછો કરતા વડારા પોલીસનું નવલભાઈને ફોન કરીને કહેતા અમે ચેકપોસ્ટ માથેથી ચેકપોસ્ટ ઉડાડી ને ભાયાવદર પકડાણો છે.
બરાબર. અને ભાયાવદરમાં નુકસાન કેવડી કરી?
ભાયાવદરમાં બહુ બહુ કરી છે, વિડિયા છે એ તો આમાં.
ઓકે, હાલો.
બીજું કાંઈ માણસોનું નુકસાન કેવું?
માણસો, હા, માણસો ઓછામાં ઓછા વીસથી પચીસ ઘાયલ છે રસ્તામાં. ને પીછો કરી છે તો એ મીટરે મીટર આવ્યો છે અને અમે એને જામનગરથી છેક ભાયાવદર લગીને મીટરે મીટર ગાડી લઈને વાંહે છીએ.
બરાબર, હાલો રેડી. બરાબર, રેડી.
ભાયાવદર પોલીસનો ખૂબ ખૂબ અભિનંદન કે એ ફાયરિંગ કર્યું ત્યારે એ રોકાણો છે. ને વડારા પોલીસમાં નવલભાઈ મિત્ર મારા, એ પણ ટ્રાય બહુ કરી છે, આ માણસ આવ્યો નહીં હાથમાં.
હું જામજોધપુરથી ત્રણમાં પાંચ વર્ષે ત્યારે જામનગર જવા માટે અર્જન્ટ કામે નીકળ્યો તો રસ્તામાં પીપોટોરા ગામ પાસે અમારી અમને સામે ભેટકો અને દારૂની બોટલનો ઘા કર્યો. દારૂની બોટલનો ઘા કરીને કાંઈક તૂટ્યો. પછી અમે જોઈએ આ શું, તો અમે પાછળ ફરીને જોઈએ ને તો જેટલા વાહન સામે અમારી પાછળથી આવતા હતા એની બધાને હથિયાર હતું, ચાર પાંચ કિલોનું લોખંડનો પાઇપ. એનાથી કોઈ પણ મોટરસાઇકલવાળો હોય એના આગળ અથવા વાંહે લેડીઝ બેઠા હોય એને એમ કહીને આમ મારતો અને લગભગ ત્રીસ ચાલીસ ફોર વ્હીલરનું નુકસાન કરી અને એ ભાગતો અને બધાને કહેતો કે તમે મારી પાછળ આવો. અમે પાછળ જઈએ તો નીચે ઉતરીએ તો પોતે ભાગી જતો. અમે જામજોધપુર વડારા, જામજોધપુર તાલુકામાં વડારા ગામ છે ત્યાં પોલીસ સ્ટેશન નવલદાન ગઢવીને ફોન કર્યા, એનો ખૂબ ખૂબ આભાર. અને એમ બે ચાર પોલીસ સ્ટેશનને કરી અને છેવટે ભાયાવદર પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર કે એની એ ભાયાવદર પોલીસ સ્ટેશનની અંદરમાં ભાયાવદર ગામમાં સારું એવું અમને કામ આપી અને આ આને રોકી અને અંદરમાં લઈ લીધો છે. આનો ખૂબ કાર્યવાહી લેજો અને ભાયાવદર પોલીસ અને આ નવલદાન ગઢવીનો ખૂબ ખૂબ આભાર.
તો આ એ જ લોકો છે જેઓએ ફિલ્મી ઢબે જે સર્જાયેલા દ્રશ્યો છે એ પણ એમણે જોયા. સાથે સાથે તે જે કાર ચાલક હતો મહેન્દ્રસિંહ જાડેજા, તેમને મેથી પાક પણ ચખાડ્યો. એ મહેન્દ્રસિંહ જાડેજા નામના વ્યક્તિએ તો પોલીસને પણ નાપ છોડી, પોલીસની પીસીઆર વાનને પણ ટક્કર મારી દીધી. પરંતુ કેમ વારંવાર રાજ્યની અંદર એ નશાની હાલતમાં ધૂત થઈને આવા નબીરાઓ એ સામાન્ય જનતાના જીવને જોખમમાં મૂકે છે? સુરતની અંદર એ કિસ્સો હોય કે બે વર્ષ પહેલાં એ તથ્ય પટેલનો કિસ્સો હોય, આ તમામ બાબતે અમીર બાપની ઓલાદો જે દારૂના નશામાં ધૂત થઈને એ રોડ એના બાપનો હોય એવું સમજીને સામાન્ય જનતા જે ખૂબ જ પોતાના કામ માટે ત્યાંથી જતી હોય છે, ખૂબ મધ્યમ વર્ગના એ ગરીબ વર્ગના લોકો ત્યાં પોતાનો કામ ધંધો ચલાવતા હોય છે, પરંતુ એ જ રસ્તાઓ ઉપર જે પોતાના બાપનો રસ્તો છે એવું માનીને આ નબીરાઓ બેફામ રીતે વાહનો ચલાવે છે. થાર ગાડી હોય છે એટલે તમે જેમ ફાવે તેમ ચલાવી શકો એવો અધિકાર તમને કોણે આપ્યો છે? તમે જ્યારે પણ દારૂ પીને ઘરની બહાર નીકળીને સામાન્ય જનતાની જીવને જોખમમાં મૂકી શકો એવો પણ અધિકાર તમને કોણે આપ્યો છે? આ તમામ પ્રકારના સવાલો છે ને એ પોલીસ પર ઊભા થાય છે કે દારૂ આવે છે ક્યાંથી ભાઈ? દારૂ ગુજરાતની અંદર આવે છે ક્યાંથી? જો ગુજરાતની અંદર દારૂ બંધી છે તો પછી આવા નબીરાઓએ દારૂ પીને રફતારનો આતંક કેમ મચાવે છે? આવા અનેક સવાલો છે, પરંતુ એ પોલીસે તેમને અત્યારે પકડી પાડ્યો છે. આપણે આશા રાખીએ છીએ ન્યાયતંત્ર ઉપર ને પોલીસ પાસે કે એમને કડકમાં કડક સજા મળે, કે આવનારા સમયમાં પણ એવો દાખલો બેસાડવામાં આવે કે ગુજરાતની અંદર કોઈ પણ એ અમીર બાપની ઓલાદ કે નબીરો એ દારૂ પીને બેફામ ગાડીઓ ચલાવીને સામાન્ય જનતાના જીવને જોખમમાં ના મૂકે એવી આશા રાખીએ છીએ. પરંતુ તમે સતર્ક રહેજો, જાગૃત રહેજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.